વાગરામાં હઝરત પીર તરીકે સૈયદ કાદરી હસન અલી બાવાના સંદલ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી વાગરા ઘરના આસ્થાના કેન્દ્ર સમા હઝરત પીર તરીકે સૈયદ કાદરી હસન અલી બાવાના નવમાં સંદલ શરીફની તાજેતરમાં જ ભક્તિમય અને ભવ્ય માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી આ પવિત્ર અવસરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા જેણે વાગરાની ધાર્મિક અને સાંસ્કૃતિક વિરાસતને વધુ ગૌરવ અપાવ્યું હતું

દરગાહ શરીફ ખાતે પહોંચ્યા બાદ મુખ્ય વિધિ સંદલ શરીફ પેશ કરવાની હતી જે ધાર્મિક પરંપરા મુજબ સજ્જાદા નસીન સૈયદ બાવાના બાબા સંપન્ન કરવામાં આવી હતી આ પવિત્ર કાર્યક્રમમાં ગુજરાતભરમાંથી અનેક જાણીતા સૈયદ બાવાઓ અને ધર્મગુરુઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા જેમાં સૈયદ સમસાદ બાબા સિન્હોરથી તેમજ માંડવીથી સમીર બાવા ભરૂચથી સૈયદ એજાજ બાવા સૈયદ તૌફિક બાવા કેરવાડાથી તેમજ માંડવી મહાનુભાવોએ હાજર રહી કાર્યક્રમની શોભામાં વધારો કર્યો હતો આ પવિત્ર અવસરે સમગ્ર દરગાહ પરિસરને જળહરથી રોશનીથી શણગારવામાં આવ્યું હતું જેને રાત્રિના સમયે એક દિવ્ય અને આહલાદક દ્રશ્ય ઊભું કર્યું હતું આ ભવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ અકીરત મંદુએ બાવાના આશીર્વાદ પ્રાપ્ત કરીને ધન્યતા અનુભવી હતી આ ઉજવણીએ એકવાર ફરી સાબિત કર્યું કે વાગરા ઘરાનામાં ધર્મ શ્રદ્ધા અને એકતાનું અનોખું મિલન જોવા મળે છે બિસ્મિલ્લાહ રહેમાન રહીમ અસ્સલામુ અલયકુમ વ રહેમતુલ્લાહી તઆલા વ બરકાતુ મે સૈયદ નુરાની મિયા કાદરી સાહેબજાદા સૈયદ અબ્દુલ કાદિર કાદરી બાવા સાહેબ ખાનકાએ કાદરીયા ચિશ્તીયા વાગરા आज सैयद हसन अली बाबा साहब का उर्स मुबारक मनाया जा रहा है और हमारे दादी अम्मा सैदा निशा बीबी का भी उर्स मुबारक बड़ी शान शौकर से मनाया मनाया जा रहा है तो मैं यहाँ पे जितने भी मेहमान आए हैं खसूस तमाम मेहमान का हम शुक्रिया अदा करते हैं और सैयद हसन अली बाबा साहब सिलसिलए कादरिया ब्रीनार शरीफ मिनी बगदार सिलसिला कादिया से वस्तगी है और ये उनका ग्यारवा उस मुबारक मनाया जा रहा है बड़ी शानों शौकत से और मैं बिलखसूस काटी बाबा साहब की तरफ से जितने भी खसूस मेहमान आए हैं हमारे सैयद शमशाद बाबा मानवी से सैयद शमशाद बाबा सिनोर से सैयद समीर बाबा मानवी से सैयद एजाज़ बाबा भरूच सैयद तौफीक बाबा केरवारा सैयद नियाज बाबा मानवी से गुलाम रसूल बाबा चांचवेल सैयद फरीद बाबा और सैयद मडल सब बाबा और सैयद नौसाद बाबा मानवी से और दीगर जितने भी सैयद सादात जो आए हैं और तमाम आइमा इज़ाम तमाम तमामा किराम और तमाम सैयद सैयद इज़ाम और सदा किराम का मैं शुक्रिया अदा कर रहा हूँ और तमाम को अहले बहतार को जो चाहने व मानने वाले हैं तमाम को मैं बहुत बहुत मुबारकबाद दे रहा हूँ સિસિલા કાદરી સહેર હસન અલી બાવારક કે બહુ બહુ મબારક પર વરમ્લા વબરક